મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વ હેઠળ ગુજરાત ST બસોનો કાયાકલ્પ થયો છે. તેના દ્વારા મુસાફરની સુવિધાઓમાં વધારો કરવા માટે રૂપિયા એકસો છાસઠ કરોડના વધુના ખર્ચે નવી બસો શરૂ કરવામાં આવી છે.
ઉલ્લેખનીય છે કે એક સમયે ગુજરાત ST નિગમની આર્થિક હાલત ખરાબ તબક્કામાંથી પસાર થતી હતી, પરંતુ ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વર્ષ બે હજાર એકમાં ગુજરાતના મુખ્યમંત્રી તરીકે પદભાર ગ્રહણ કરતા જ રાજ્યના જાહેર નિગમોના કાયાકલ્પની ઝુંબેશ ઉપાડી હતી, જેમાં ST નિગમનો પણ સમાવેશ થતો હતો. તેના પરિણામ સ્વરૂપે આજે ગુજરાત ST નિગમ રાજ્યમાં નવી બસોનો ઉમેરો તેમજ નવા બસ સ્ટેશનો, નવા ડેપો, વર્કશોપના વિકાસ સાથે રાજ્યના લાખો પ્રવાસીઓને મુસાફરીની ઉત્તમ સુવિધાઓ પૂરી પાડી રહ્યું છે. નિગમે મુસાફરોને અત્યાધુનિક પરિવહન સેવા પૂરી પાડવાના ભાગરૂપે ગાંધીનગર અમદાવાદ વચ્ચે શરૂ કરેલી પાંચ iconic A C double decker electric bus મુસાફરો માટે આકર્ષણનું કેન્દ્રબિંદુ બની રહી છે. ઉલ્લેખનીય છે કે રાજ્યમાં જાહેર પરિવહન સુવિધાને વધુ સુદૃઢ બનાવવા માટે ST દ્વારા દસ હજારથી વધુ ડ્રાઈવર, કંડક્ટર, મિકેનિકલ સ્ટાફ તથા વહીવટી સ્ટાફની ભરતી કરવામાં આવશે, જે માટેની મંજૂરી આપી દેવાઈ છે.